નમસ્કાર મિત્રો, આપણે એક ખેડૂતના ખેતરમાં ઊભા છે, તો એમને આપણું ભૂવસ્ત્ર ખાતર વાપરવાથી કેવું રિઝલ્ટ મળ્યું, બરાબર? તો એમના મુખેથી જ સાંભળીશું. શું નામ તમારું?
ઉદયસિંહભાઈ.
ઉદયસિંહભાઈ, આ કયું ગામ?
મગરોળ.
તાલુકો?
સોજીરા.
સોજીત્રા, બરાબર. તો હવે તમે કયા પાકની અંદર આપણું ખાતર વાપર્યું?
આ 3 વીઘા જમીન છે સાહેબ, એમાં 1.5 વીઘું જમીનમાં મેં આ આપણું ખાતર વાપર્યું.
હા, એટલે કયું ખાતર વાપર્યું?
અને આ ભૂવસ્ત્ર.
આ કેટલું વાપર્યું તમે?
આ એક પેકિંગ.
એક પેકેટ, એટલે 2 કિલોની એક બેગ આવે છે સર.
હા, આ 1.5 વીઘા જમીનમાં.
તો એક 1.5 વીઘામાં એક બેગ વાપરી, બરાબર.
હા હા,
તો આ વાપર્યા પછી તમને કેવું રિઝલ્ટ મળ્યું?
રિઝલ્ટ મળ્યું. આ 1.5 વીઘામાં નથી વાપર્યું એનું રિઝલ્ટ પાછળથી જાણવાનું મળ્યું.
હા,
અત્યારે આ રિઝલ્ટ આગળ હેડ્યું છે.
ઓકે. તો હવે તમને આમાં ફૂટ કેટલી મળી?
આમાં અત્યારે હાલની તારીખમાં સાહેબ જો આ છોડ 22થી 24 ચીપાની ફૂટ છે.
હા, અને આમાં
આમાં 7થી 8 ચીપાની ફૂટ છે.
તમે કયું ખાતર વાપર્યું?
આમાં એરિયા અને ઝીંક સલ્ફેટ.
જીમ. તો તમે જોઈ શકો છો, આપણે આની અંદર આપણું ઇન્ડિયા એગ્રોનું ઓર્ગેનિક ખાતર વાપર્યું છે અને આમાં નથી વાપર્યું. તો આપણે બંનેનો તફાવત જોઈશું કે કેટલી ફૂટ આવે છે, બરાબર. તો તમે ખાલી એક છોડ અંદરથી લેતા આવજો, તો આપણે કેટલી ફૂટ આવે છે આપણે લાઈવ જોઈશું, બરાબર. ઓકે, તો ખાલી ગણાવશો કેટલી ફૂટ આવી?
21 ચીપા છે સાહેબ,
21 ચીપા છે, એટલે 21 ફૂટ આવી છે, બરાબર. તો હવે જેમાં આપણું ખાતર નહીં વાપર્યું તો એમાં કેટલી ફૂટ આવી છે તો આપણે એ બી જોઈશું. ખાલી બાજુના ખેતરમાંથી જેમાં નથી વાપર્યું એમાંથી એક બી છોડ ઉપાડી લાવો, તો એમાં કેટલું છે?
3 ચીપા,
હજુ 3 જ ચીપા છે, બરાબર. તો આ બે એક જ ટાઈમે કરી હતી,
3. એક જ દિવસનું રોપણ, એક સમયનું રોપણ, એક જ સમયનું.
એક જ સમયને એક જ રોપણ, બરાબર.
હા,
તો આમાં કેટલા ચીપા રોપ્યા હતા તમે?
અમે ચાર ચાર ચીપા, ત્રણ ચીપા રોપેલા બબે, અને અમે બબે ચીપા રોપેલા.
હા, ઓકે,
હવે આ 1.5 વીઘું જમીન છે, એમાં પાવડો મારેલો હોય, પાવડો એટલે માટી ખેંચી લીધેલી.
હા, હમ
હવે એની અંદર આપણું ખાતર વાપર્યું તો આ 24 ચીપાની ફૂટ આવી.
હમ આની અંદર ઓછી ફૂટ
આની અંદર માટી હતી તે છતાંય પણ એમાં ફૂટ નથી આવી.
નથી આવી, બરાબર. તો શું આ ખાતર બીજા ખેડૂતોએ વાપરવું જોઈએ?
હા, વાપરવું જોઈએ અને આ સારું રિઝલ્ટ મળ્યું.
તો તમે શું આ રિઝલ્ટથી ખુશ છો?
ખુશ ખુશ ખુશ.
ઓકે, તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ આભાર. ઓકે, જય હિન્દ, જય ભારત.